ભરૂચ જિલ્લાના પાનોલી પોલીસ મથકમાં સુરતની ભોગ બનનાર અઠ્યાવીસ વર્ષીય મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે આજથી એકાદ મહિના પહેલા તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ એનજીઓમાંથી કામ અર્થે વિવિધ સ્થળોએ જઉં છું, જેમાં અંકલેશ્વરના કરમાલી ગામે મદ્રેસાના મૌલવી અજવદ અહમદ બેમાત ઉંમર વર્ષ ત્રેપન સાથે પરિચય થતાં ફરિયાદીએ મૌલવીને કહેલ કે મારે મારા પતિ સાથે બનતું નથી, તે મારી જોડે આવી જાય તેવી વિધિ કે દોરા ધાગા કોઈ કરી આપે છે તેમ કહેતા આખરે મૌલવીએ ભોગ બનનારનો મોબાઈલ નંબર મેળવી બંને એકબીજાના વોટ્સએપ ઉપર ગુડ નાઇટ, ગુડ મોર્નિંગના વિવિધ મેસેજથી ચેટિંગ સેટિંગ થતાં ભોગ બનનારને મદ્રેસાના મૌલવીએ મંત્રેલું પાણી તાવીજ પણ બનાવી આપ્યા બાદ મૌલવીએ ભોગ બનનારને કરમાલી ગામે મૌલવી બપોરના સમયે ત્રણથી છના ગાળામાં મંત્રેલું પાણી પીવડાવી ભોગ બનનારને અર્ધ બેભાન થઈ જતા તેણીની સાથે મૌલવીએ ગંભીર પ્રકારનું દુષ્કર્મ કર્યું હોય, ત્યારબાદ મૌલવીએ જાતે જ ભોગ બનનારને સુરત જાતે જ છોડીને જતો રહ્યો હતો. ભોગ બનનારને બે દિવસ સુધી શરીરમાં બેચેની, વધુ પડતી ઊંઘ અને કમજોરી આવી જતા તે બે દિવસ બાદ તેણીની સાથે મૌલવીએ કરેલું ગંભીર પ્રકારનું કૃત્ય અંગે પરિવારજનોને વાત કરતા તેમના પરિવારજનોએ પણ ભોગ બનનારને હિંમત આપતા આખરે સમગ્ર મામલો પાનોલી પોલીસ મથકે પહોંચતા આખરે પોલીસે પણ હવસખોર કરમાલી ગામના મદ્રેસાના મૌલવી સામે દુષ્કર્મ સહિત વિવિધ કલમો મુજબ ફરિયાદ નોંધતા પોલીસે ગુનો દાખલ કરી આરોપી નરાધમ મૌલવીની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે. ત્યારે આજે પણ લોકો અંધશ્રદ્ધામાં જીવી રહ્યા હોય તેવો જીવતો જાગતો નમૂનો સામે આવ્યો છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, Bharuch.